આશ્રયથી વેજલપુર વિધાનસભામાં વસતા યુવાનો પોતાના સ્ટાર્ટઅપ માટે સન્માન મેળવે અને નવા ઉભરતા સ્ટાર્ટઅપ માટે તેમને બધા જ પ્રકારે માર્ગદર્શન મળે અને તેમને સરકાર તથા પ્રાઇવેટ ઇન્વેસ્ટર તરફથી આર્થિક મદદ મળે તેવા આશય સાથે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે એસજી હાઇવે પર આવેલી વાયએમસીએ ક્લબ ખાતે આગામી ત્રણ ફેબ્રુઆરીએ આયોજન કરવામાં આવ્યું છે જેનું ઉદ્ઘાટન કેન્દ્રના ગૃહ સહકાર મંત્રી અને ગાંધીનગર લોકસભાના લોક લાડીલા સાંસદ અમિતભાઈ શાહના હસ્તે તથા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગૌરવમય ઉપસ્થિતિ રહેશે. વિજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલમાં ટેકનિકલ સેશન, સ્ટાર્ટઅપ પ્રદર્શન ઉદ્ઘાટન, લાઇવ પીચિંગ, મેન્ટર સાથે વાર્તાલાપ જેવા વિભિન્ન સેશન પણ રાખવામાં આવશે. સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ ઇન્ડિયા ની અંદર ભારતમાં પહેલો પ્રયાસ હશે કે જ્યાં એમએલએ કોન્સ્ટિટ્યુઅન્સી દ્વારા એક આ ઇનિશિયેટીવ થતો હોય કોન્સ્ટિટ્યુ લેવલ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનો નરેન્દ્રભાઈ મોદીએ સ્ટાર્ટઅપના કારણે એક લાખ કરતાં વધારે યુવાનોને આ દેશની અંદર સ્ટાર્ટઅપ તરફ વાળી અને લાખો રોજગારીઓ નવી રીતે જનરેટ કરી સરકાર યુનિવર્સિટી લેવલ સુધી અત્યારે સ્ટાર્ટઅપ પહોંચ્યું છે હવે આ એક નેક્સ્ટ લેવલનો કાર્યક્રમ છે જેને અમે કોન્સ્ટિટ્યુન્સી લેવલે એટલે કે ગ્રાસરૂટ લેવલે લઈ જઈ રહ્યા છે વેજલપુર કોન્સ્ટિટ્યુન્સીની અંદર વસતા જે સ્ટાર્ટઅપ એન્થુજિયાસ છે યુવાનો છે કદાચ થોડી મોટી ઉંમરના લોકો પણ હોય પરંતુ એમની પાસે સ્ટાર્ટઅપ હોય તો એને મેન્ટરિંગ કરવું એમને ઇન્વેસ્ટમેન્ટની અંદર અંદર મદદરૂપ થવું એમને કહેવાય ને એમને ગાઈડન્સ આપવા સારા સ્ટાર્ટઅપ હોય તો એમનું સન્માન કરવું એ આ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ પાછળનો વિચાર છે અને વાય એમ સી એમાં ત્રીજી તારીખે સવારે નવથી બપોરે ચાર વાગ્યા સુધી માન્ય કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આનું ઇનોગ્રેશન કરશે અને ત્યાં આગળ અત્યાર સુધીમાં અમારી જોડે આઠસોથી વધારે ડિફરન્ટ ડિફરન્ટ રજિસ્ટ્રેશન આવી ગયા છે વિઝિટર તરીકે હોય સ્ટાર્ટઅપ તરીકે હોય મેન્ટર તરીકે હોય ઇન્વેસ્ટર તરીકે હોય તો આ બધા જ લોકો દ્વારા હજી વધારે લોકો રજિસ્ટ્રેશન કરી જ રહ્યા છે તો મને લાગે છે કે પહેલો પ્રયત્ન છે પરંતુ એક અમે બ્રિજ ઊભો કરવામાં સફળ થઈશું એવું અમને લાગે છે એસસીઆઈના ખેલાડીઓ પાસેથી દારૂની બોટલ મળી આવી છે ચંદીગઢ